પડી પણ જાય અને ક્યારેક કપાઈ પણ જાય. પરસોત્તમ રૂપાલા પહેલી વખત કર્મભૂમિ અને જન્મભૂમિ અમરેલી છોડી અને માદરે વતનથી છેક સૌરાષ્ટ્રની રાજધાની રાજકોટ લડવા આવ્યા. એક નવો ચહેરો, લોકોને ગમતો ચહેરો, પરંતુ વાણીના ઘા, એક વાણીનો ઘા અને પરસોત્તમ રૂપાલા સામે આખો ક્ષત્રિય સમાજ. હવે ભારતીય જનતા પાર્ટીએ શું કરવું એ સૌથી મોટો વિષય. પરસોત્તમ રૂપાલા માટે પણ આ સમય એ સૌથી કહી શકાય કે રાજકારણમાં સૌથી અત્યાર સુધીનો સૌથી ડાઉન સમય કહી શકાય.
કિશન, તમે તો પરસોત્તમ રૂપાલા માટે કહો છો, પણ હું તો એમ માનું છું કે શાસક પક્ષ ભાજપના સંગઠન અને સરકાર માટે પણ બહુ મહત્વનો નિર્ણય કહી શકાય છે કે એક બાજુ સમાજ જે છે એ જેને સમાજને જે સંસ્કૃતિ ઉપર જે કુઠારાઘાત થયો હોય, જે નિવેદનથી જેમને આઘાત થયો હોય અને એ વ્યક્તિ સાથે સમાધાન માટે બેસવું ને એક જ શબ્દમાં ના પાડી દે કે માત્ર રૂપાલાની ટિકિટ રદ થવી જોઈએ, તો એ પહેલાં ગઈકાલનું ડેમેજ કંટ્રોલવાળી મિટિંગ તમે જુઓ, ખૂબ માફી માગી અને હવેથી તમે રૂપાલાને માફ કરી દો અને આ બધી જે વાત થતી હતી ત્યારે એક સુરે તમામ જે 90 સંસ્થા છે એમના જે અગ્રણીઓ છે એમણે કોર કમિટીમાં જ કહ્યું હતું કે આપ અમારા વડીલ છો, રાજકારણમાં અગ્રેસર છો, પછી એ ભૂપેન્દ્રસિંહ ચુડાસમા હોય, પ્રદીપસિંહ હોય કે અકુબા હોય.
જે 2 મહિના પહેલા જે ચૂંટણી એ 26 ઉપર આપણે માનતા હતા કે હવે ચૂંટણી જેવું કંઈ છે જ નહીં, કદાચ કોંગ્રેસ પણ એ જ પરિસ્થિતિમાં હતું, પરંતુ પરસોત્તમ રૂપાલાએ ખરેખર ચૂંટણી ગુજરાતમાં લાવી દીધી.
રાજકારણનો રંગ હું એ જ કિશન કહેવા જતો હતો કે ગુજરાતના રાજકારણનો રંગ એવો હતો કે અહીં તો હેટ્રિક તો હતું જ, કારણ કે માદરે વતન છે વડાપ્રધાનનું, એટલે હોમ ગ્રાઉન્ડ છે અને ત્યાં હેટ્રિક ઉપરાંત 5 લાખની લીડનો જે માહોલ હતો એ છેલ્લા એક મહિનામાં 15 દિવસ જે એવા ગયા અને છેલ્લું અઠવાડિયું તો એવું ગયું કે જાણે ચૂંટણીના માહોલનું તમામ તંત્ર એક તરફ થઈ ગયું હોય અને માત્ર રૂપાલા અને વિરોધ, આ બે જ વસ્તુ અત્યારે હાઇલાઇટ હતી. અને એનું કારણ એ હતું એક સમાજ હતો સામે. સમાજમાં પણ જ્યારે કહી શકાય કે સમાજની જે રજવાડાની જે વાત આવી કે જે ગૌરવવાળી વાત હતી એ સીધી જ જેને કહી શકાય અલગ અલગ જગ્યાએ બેઠકો જુઓ. અને કિશન, હું તમને યાદ આપું કે ગઈકાલે આ જ ટાઈમે ભાવનગરમાં જે બેઠક મળી, તમે એમની રેલીના જે દ્રશ્યો જોઈએ આપણે ત્યારે એમ કહે કે સમાજની આ શક્તિ પ્રદર્શન તો હતું જ, પણ બધાની લાગણી હતી કે આમાં સમાધાન ન કરતા ને એ જ સમાધાન ન કરતા એ સૂર એવો આવ્યો કે જે કોર કમિટીમાં પણ એ લોકો એક જ શબ્દમાં કીધું કે તમે અમારા અગ્રણી સાચા, તમે અમારા સામાજિક અગ્રણી સાચા, રાજકીય અગ્રણી સાચા, પરંતુ જે લોકો ડેમેજ કંટ્રોલ માટે બહુ મોડે મોડે આ અગ્રણીઓને યાદ કર્યા હતા એ અગ્રણીઓને પણ કહી દીધું ક્ષત્રિય સમાજના અગ્રણીઓએ.
આખો સિનારીઓ સમજી આપીએ કે પરસોત્તમ રૂપાલા રાજકોટમાં એક નિવેદન આપે, તુરંત જ વિડીયોના માધ્યમથી માફી માગે, ત્યારબાદ જયરાજસિંહ જાડેજાના ફાર્મ હાઉસે જઈને માફી માગે, ત્યારબાદ ભારતીય જનતા પાર્ટીની રાજકોટની એક બેઠકમાં માફી માંગે. તમે સમજો, આ દરેક વસ્તુને આપણે જોઈએ. ક્રમ નંબર 1, રૂપાલાની ભૂલ થાય. ક્રમ નંબર 2 કે તરત વિડીયોના માધ્યમથી પરસોત્તમ રૂપાલા માફી માગે. ક્રમ નંબર 3, જયરાજસિંહ જાડેજાના ફાર્મ હાઉસ પર જઈને પરસોત્તમ રૂપાલા માફી માગે. અને ક્રમ નંબર 4, રાજકોટ કમલમ પર જઈ અને પરસોત્તમ રૂપાલા એક પ્રેસ કોન્ફરન્સ કરે, જેની સાથે આખું રાજકોટનું સંગઠન ના લોકો હાજર છે, રામ મોકરિયા હોય કે અન્ય લોકો જે ત્યાંના ભરત બોઘરા હોય, તમામ લોકો. આ 4 ક્રમ અને પાંચમો ક્રમ એ સીઆર પાટીલની પ્રેસ કોન્ફરન્સ, અને પાંચમા પછી છઠ્ઠો ક્રમ આવે છે આજની ક્ષત્રિય સમાજની બેઠક. આમ તમે જોવા જાવ તો 6-6 વખતના પ્રયત્ન, પરંતુ જે છઠ્ઠો પ્રયત્ન હતો ને જેના પર એક પોઝિટિવ અપેક્ષા હતી લોકોની, એ અપેક્ષા પણ પડી ભાંગી. 6 6 ઘટનાક્રમને આપણે સમજીએ, ભૂલથી લઈ અને ગોતાના રાજપૂત ભવન સુધીના 6 6 ઘટનાક્રમ.
કિશન, રાજકોટનું પરસાણા નગર કે જ્યાં એપી સેન્ટર, કે જ્યાં રૂપાલા એ કાર્યક્રમમાં ગયા અને એક સમાજ માટે સારું ને એક સમાજ માટે ખરાબ, અને એ પછી તરત જ 24 કલાકમાં એમણે માફી માગી. પણ હું તમને ઘટનાક્રમ તમે ગણાવી રહ્યા છો એમાં 3 નંબરનો ઘટનાક્રમ એવો ગણાવું છું કે એનાથી વિવાદ વકર્યો છે. જયરાજસિંહ જાડેજાના જે કહી શકાય કે જે સેમડા ફાર્મ હાઉસમાં જે માફીની મિટિંગ હતી અને એ આખી ભાજપ સમર્પિત લોકો અને જયરાજસિંહ સમર્પિત લોકો જ હતા. અને એ પછી જે ગુજરાતમાં જે ક્ષત્રિય સમાજના 90 સંસ્થાના અગ્રણીઓ પણ આ બેઠકમાં હાજર ન રહેતા. કિશન, એમાં હકુભા જાડેજા નહીં, ભૂપેન્દ્રસિંહ નહીં, પ્રદીપસિંહ, અને ત્યારથી આ વિવાદ વધુ વકર્યો. એટલે નંબર 3 ઘટનાક્રમ હું અત્યારે ગંભીર ગણી રહ્યો છું, એનાથી વિવાદ વધુ વકર્યો છે. નંબર 5, CR પાટીલે કીધું કે ઉમેદવાર બદલાશે નહીં અને તમે આવતીકાલે સંકલનની બેઠકમાં તમે જાઓ. આ જે કહેવાય ગયું એ આપણી પ્રેસ કોન્ફરન્સમાં એમણે કહ્યું ઉમેદવાર બદલાશે નહીં. આ વાત કાલ બપોરે પહોંચતા જ કાઉન્ટર હતું ક્ષત્રિય સમાજ આગેવાનનું કે પહેલી વાત ઉમેદવાર બદલવાની કરો, પછી જ અમે તમારી વાત આવશું. તેમ છતાં ક્ષત્રિય સમાજના આગેવાનોએ એ કે સંવાદ સરકાર સાથે કરવો જોઈએ, એ જે કહેવાય કે એક સ્વાભાવિક પરંપરાને લઈને ક્ષત્રિય સમાજના આગેવાનો પહેલાં એક જગ્યાએ હોટલમાં મળ્યા, પછી જે સરવૈયા ભવન છે ત્યાં પહોંચ્યા, રાજપૂત ભવન છે ત્યાં પહોંચ્યા અને ત્યાં જે વડી આવ્યા હતા જે જૂના જોગીઓ જે ભાજપ પહેલેથી ડેમેજ કંટ્રોલમાં ઉપયોગ કરી શકતું હતું, પ્રદીપસિંહ જાડેજાનું, ભૂપેન્દ્રસિંહ ચુડાસમાનું, હકુભા જાડેજાનું, એ બધાને ગઈકાલે જ બોલાવવામાં આવ્યા છે. અને જ્યારે ગોંડલ થયું એને બદલે પહેલેથી આ કર્યું હોત એને બદલે વિવાદ વકર્યો છે. અને એ પછી આ જે વસ્તુ છે એ 5 નંબરનો ક્રમ ગણું ને છઠ્ઠા ક્રમમાં તો આજે સીધી જ રૂપાલા નહીં એવી સ્પષ્ટ ના ક્ષત્રિય સમાજના અગ્રણીઓએ માફી નહીં, ટિકિટ રદ સિવાય બીજી વાત નહીં. આ એક બહુ મહત્વની વાત કહી શકાય એ અત્યારે સામે આવી છે.
અને ધર્મેશ, જે મીટિંગ હતી એની અંદર તમે સમજો કોઈ સામાન્ય માણસો નતા, કોઈ પૂર્વ મિનિસ્ટર હતા, કોઈ પૂર્વ ગૃહમંત્રી હતા, કોઈ પૂર્વ સંગઠનમાં સારા હોદ્દા વાય કે જાડેજા જેવા લોકો હતા કે જે ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ સંગઠનના માણસો કહેવામાં આવે. ક્યાંક ધર્મેન્દ્રસિંહ જાડેજા હતા, હકુભા હતા. અને મને જે અંદરની વાત મળી કે વિવેક ભાષામાં ઝાટકી નાખ્યા એમ. ભૂપેન્દ્રસિંહ ચુડાસમા જેવા વડીલ આગેવાન, જેના ક્ષત્રિય સમાજના આગેવાન કહેવાય, એને પણ વિવેક ભાષામાં કહી દીધું કે બાપુ રેવા દ્યો, આ વાત તમે રેવા દ્યો. એટલે જે બે આંખની શરમ હોય એ પણ આજે ક્ષત્રિય આગેવાનોએ ના રાખી કે નહીં, બાકી બધી વાત તમે અમારા ઘરે આવો, ચા પાણી પીઓ, ભાજપની સાથે છીએ, મત આપીશું, સંગઠનમાં રહીશું, પણ પરસોત્તમ રૂપાલા નહીં.
ચોક્કસ આજે સમાજનો રોષ અને સમાજનું જે બંધન હતું કે જે જે બેઠકોમાં જે જે અગ્રણીઓ ગયા છે એને સમાજે કહી દીધું હતું કે આમાં કોઈ કોમ્પ્રોમાઇઝ કરો તો ધ્યાન રાખજો. એટલે સમાજને પણ, અગ્રણીઓને પણ બીક હતી. બીક એટલે સ્વાભાવિક હતી કે જે સંસ્કૃતિ માટે, આપણા બેન દીકરીઓ માટે જો બોલાયું હોય અને એને માફ કરી દેશું તો આપણો સમાજ ભાવિ પેઢી માફ નહીં કરે. આ દ્રષ્ટિએ પછી રમજુબા હોય, તૃપ્તિબા હોય કે કરણસિંહ હોય, આ તમામ લોકો જ્યાં જ્યાં બેઠકોમાં ગયા, સુરેન્દ્રનગર ગયા, ભાવનગર ગયા, ત્યાં પણ એક જ સૂર હતો કે આ વખતે માફી નહીં. અને કિશન, છેલ્લા અઠવાડિયાથી જે નિવેદનો જોઈ રહ્યા છે, જે જે કાર્યક્રમો થઈ રહ્યા છે, એ કાર્યક્રમ જોતા એવું લાગી રહ્યું છે કે આ સંજોગોમાં માફ થાય એવી વાત નથી. અને સમાજની વાત આવે ત્યારે સમાજના જેટલા અગ્રણીઓ હતા એનો માન મોભો સાચવવા સંવાદમાં આવ્યા, પરંતુ ભૂપેન્દ્રસિંહ હોય, પ્રદીપસિંહ હોય, બધાને કીધું કે એક સુરે અમે તમને કહીએ છીએ, પહેલા રૂપાલા બદલો, કોઈ માફી નહીં અને પછી જ બીજી વાત. જી
શું લાગે છે ધર્મેશ, ભારતીય જનતા પાર્ટી બેકફૂટ પર આવે એવી કોઈ શક્યતાઓ ખરી?
જો ગણતરી એવી પણ હોઈ શકે કે સમજાવવાના પ્રયત્નો જેટલા કરવાતા એ થઈ ગયા અને સમાજના મોભી કહી શકાય એવા અગ્રણીઓ જે વર્ષોથી જનસંઘથી માંડીને ભાજપમાં સંકળાયેલા હતા એ તમામને અત્યારે અજમાવી જોયા અને આ એક પ્રયોગ જે વહેલો કરવાનો સરકારે સંગઠને મોડે જ કર્યો, પરંતુ અત્યારે જે આ જે સૂર છૂટ્યો છે એ 99 સંસ્થા, 90થી ઉપર જે સંસ્થાઓ છે.
બિલકુલ, તો જે શબ્દોની માફી છે આપી શકાય એવી નથી. એક બાદ એક જે મહત્વના સમાચારો છે, જે અપડેટ છે એ આપણે લોકોની વચ્ચે મૂકી રહ્યા છે, પરંતુ આખી વાતમાં પરસોત્તમ રૂપાલાના શબ્દો શું હતા કે જ્યાંથી આખા વિવાદની શરૂઆત થાય, એ પરસોત્તમ રૂપાલાના શબ્દો આપણે એક વખત સાંભળી લઈએ.
અંગ્રેજોએ ખૂબ રહ્યા અને એણે દમન કરવામાં બાકી નહોતું રાખ્યું છે. અને મહારાજાઓ નિમ્યા, એમણે રોટી બેટીના વ્યવહાર કર્યા, પણ મારા રૂખી સમાજે ન તો ધર્મ બદલ્યો, ન તો વ્યવહાર કર્યો. એને સૌથી વધુ દમન કરવામાં આવ્યું હતું, પણ એ નતા હટ્યા. મેં જે વાત કરતો હતો એમાં મારો આશય માત્ર વિધર્મીઓ દ્વારા આપણી સંસ્કૃતિ ઉપર અને આપણા દેશ ઉપર થયેલા જુલ્મોનું નિરૂપણ કરવાનો હતો. સહેજ પણ રાજવી પરિવાર કે ક્ષત્રિયોને નીચા દેખાડવાનો મારો કોઈ આશય કે ઈરાદો ત્યારેય નહોતો, અત્યારેય ન હોય અને ભવિષ્યમાં પણ ના હોઈ શકે. તેમ છતાં આ મારા વિડીયો થકી કે મારા આ પ્રવચનના ઉલ્લેખ થકી કોઈ પણની લાગણી દુભાઈ હોય તો હું દિલગીરી વ્યક્ત કરું છું, દિલથી માફી માગું છું.
તો અલગ અલગ બે દ્રશ્યો કે જ્યાં પરસોત્તમ રૂપાલાથી ભૂલ થઈ અને એ ભૂલની જાણ થતા તરત જ પરસોત્તમ રૂપાલાએ એક વૈવિધ્યસભર નેતાની જેમ, એક સારા નેતાની છાપ ધરાવતા પરસોત્તમ રૂપાલાએ તરત જ માફી માંગી લીધી. એમને થયું કે આ મારી ભૂલ થઈ ગઈ છે, મારે આવા શબ્દો ન બોલવા જોઈએ. અને જેવી પરસોત્તમ રૂપાલાને જાણ થઈ, કારણ કે પરસોત્તમ રૂપાલા એ ભાષાનું નોલેજ ધરાવતા નેતા છે, જે ગુજરાતી ભાષાને સારી રીતે સમજે છે, ગુજરાતના ઇતિહાસને સારી રીતે સમજે છે. એ પરસોત્તમ રૂપાલાને એવું લાગ્યું કે નહીં, મારાથી કંઈક ભૂલ થઈ ગઈ છે, મારે આ પ્રકારનું નિવેદન ના આપવું જોઈએ. અને જ્યારે એમને જ્ઞાન થયું, બીજી જ ઘડીએ પરસોત્તમ રૂપાલાએ તરત પોતાનો માફીનો વિડીયો પોસ્ટ કરી દીધો. વિડીયોમાં પોસ્ટ કર્યા બાદ પણ પરસોત્તમ રૂપાલાને એમ થયું કે હજુ પણ ક્ષત્રિય આગેવાનોને મારા માટે રોષ છે, પર ક્ષત્રિય આગેવાનો મારાથી નથી માન્યા. તો પછી રૂપાલા એ ક્ષત્રિય નેતા પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના ફાર્મ હાઉસ ખાતે જાય છે અને ત્યાં કિરીટસિંહ રાણા, કેસરીદેવસિંહજી ઝાલા, જયરાજસિંહ જાડેજા સહિતના આગેવાનો ત્યાં ઉપસ્થિત હોય છે. ત્યાં પણ માફી ન મળી, પરંતુ આખી ઘટનામાં જે વિવાદ શરૂ થાય છે અને રૂપાલા માફી માંગે છે, ઘટનાને ફરી એક વખત આપણે સાંભળી લઈએ.
અંગ્રેજોએ ખૂબ રહ્યા અને એણે દમન કરવામાં બાકી નહોતું રાખ્યું છે. અને મહારાજાઓ નિમ્યા, એમણે રોટી બેટીના વ્યવહાર કર્યા, પણ મારા રૂખી સમાજે ન તો ધર્મ બદલ્યો, ન તો વ્યવહાર કર્યો. એને સૌથી વધુ દમન કરવામાં આવ્યું હતું,
પણ એ નતા હટ્યા.
મેં જે વાત કરતો હતો એમાં મારો આશય માત્ર વિધર્મીઓ દ્વારા આપણી સંસ્કૃતિ ઉપર અને આપણા દેશ ઉપર થયેલા જુલ્મોનું નિરૂપણ કરવાનો હતો. સહેજ પણ રાજવી પરિવાર કે ક્ષત્રિયોને નીચા દેખાડવાનો મારો કોઈ આશય કે ઈરાદો ત્યારેય નહોતો, અત્યારેય ન હોય અને ભવિષ્યમાં પણ ના હોઈ શકે. તેમ છતાં આ મારા વિડીયો થકી કે મારા આ પ્રવચનના ઉલ્લેખ થકી કોઈ પણની લાગણી દુભાઈ હોય તો હું દિલગીરી વ્યક્ત કરું છું, દિલથી માફી માગું છું.
દિલથી માફી માગી પરસોત્તમ રૂપાલાએ, પરંતુ ક્ષત્રિય સમાજ ક્યાંક દિલથી માફ કરવા તૈયાર નથી. રૂપાલાની એક ભૂલ અને એ ભૂલ બાદ ક્ષત્રિય સમાજે પરસોત્તમ રૂપાલાની એક વાત પર અડગ થયો છે કે એક જ વાત છે કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે. 12 તારીખે જ્યારે ગુજરાતનું જે ફેસ છે એ ગુજરાતની 26 લોકસભા બેઠકના ફોર્મ ભરવાની શરૂઆત એ 12 તારીખે થશે. આજે 3 તારીખ થઈ છે. 12 તારીખથી ફોર્મ ભરવાની શરૂઆત એ ગુજરાતમાં થવાની છે. એ પહેલા પરસોત્તમ રૂપાલાની ટિકિટ બદલીને અન્યને ટિકિટ આપવામાં આવે તેવી માંગ સાથે ક્ષત્રિયો અડગ છે. પરસોત્તમ રૂપાલાએ માફી પણ માગી લીધી. મેં 6 ઘટનાક્રમ ગણાવ્યા આપણને, 6. રૂપાલાથી ભૂલ થાય, ભૂલ બાદ રૂપાલા વિડીયો દ્વારા માફી માગે, તેમ છતાં પણ ક્ષત્રિય સમાજનો રોષ નથી બંધ થતો. ત્યારબાદ પરસોત્તમ રૂપાલા એ જયરાજસિંહ જાડેજાના ફાર્મ હાઉસ ખાતે જઈ અને માફી માગે, પરંતુ ત્યાંથી એ વિરોધ વધુ છે. ત્યારબાદ પરસોત્તમ રૂપાલાએ રાજકોટમાં જઈ અને ભારતીય જનતા પાર્ટીના કાર્યાલયથી તમામ પ્રયત્ન નિષ્ફળ, 6 પ્રયત્ન નિષ્ફળ અને છઠ્ઠો પ્રયત્ન કે જેમાં વિવેક બુદ્ધિથી ક્ષત્રિયો કહી દીધું કે 100 ગુના માફ, પણ રૂપાલાને કોઈ માફી નહીં.
બિલકુલ, રૂપાલાને કોઈ માફી નહીં. કિશન, સિનારીઓ જો, જયરાજસિંહ જાડેજાના ઘરેથી બેઠકોનો દોર શરૂ થયો. એ બેઠક બાદ 100% એવો દાવો કરવામાં આવતો હતો કે આજથી રોષ શાંત, પરંતુ ત્યારે ફક્ત 25% રોષ હતો. પરંતુ જે ગોંડલ ખાતે બેઠક થઈ, જે ગણેશગઢ ખાતે બેઠક થઈ, તે ગણેશગઢ ખાતેની બેઠક બાદ 125%નો રોષ થયો કિશન. કારણ કે જે જે સ્ટેટમેન્ટ આપવામાં આવ્યા, રૂપાલાએ એવું કર્યું કે મારા પક્ષને નુકસાન જાય છે, ક્યાં ક્યાં શબ્દો પકડવામાં આવ્યા, ક્યાંક દલિત સમાજે પણ આ શબ્દો પકડ્યા. કિશન, આ ચર્ચા આપણે ચાલુ રાખવી છે, પરંતુ એ દિવસે જયરાજસિંહ જાડેજાએ શું કહ્યું હતું ને પહેલા આપણે એ પણ સાંભળી લઈએ.
રૂપાલા સાહેબે આજે એના નિવેદનની અંદર ફરીથી ફરીથી ક્ષત્રિય સમાજની માફી એકવાર નહીં બે વાર માગી લીધી. મને લાગે છે કે આજે આ વિષય પૂરો થાય છે. ક્ષત્રિય સમાજે બે હાથ ઊંચા કરીને માતાજીની સાક્ષીએ રૂપાલા સાહેબને ટેકો જાહેર કરી દીધો છે. રૂપાલા સાહેબ પણ આજના કાર્યક્રમ પછી સંતુષ્ટ છે અને ક્ષત્રિય સમાજને રૂપાલા સાહેબની ભાષણ પછી અને અમારા બધાની સમજાવટ પછી સમાજને પૂરો સંતોષ છે, એટલે કોઈ રોષ જેવી બાબત હવે આ ક્ષેત્રમાં રહી નથી.
જો કે આ તમામની વચ્ચે ભારતીય જનતા પાર્ટી હોય, કોંગ્રેસ હોય, રાજકોટ હોય, તમામની નજર અને ખાસ કરીને ક્ષત્રિય સમાજ તમામની નજર એ વાત ઉપર ટકેલી છે કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ બદલાશે કે પછી ભારતીય જનતા પાર્ટીએ પરસોત્તમ રૂપાલાની ટિકિટ નહીં બદલે. સમાચારોમાં હાલ આટલું જ. વધુ સમાચારો માટે જોતા રહો Gujarat First. નમસ્કાર.